મિત્રો, ભારત માતા કી જય, વંદે માતરમ. હું મુકેશ વિશ્વકર્મા પંચાલ આપની વચ્ચે અલગ અલગ મુદ્દાઓ સાથે ઉપસ્થિત થયો છું. સમાચાર ચાલુ કરતાં પહેલાં આપણે આપણી કાયમી વાત કે ક્યારેય આપણી સાથે ગદ્દારી ન થાય તેનું ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે ગદ્દારી 20 વર્ષથી લઈને 80 વર્ષ સુધીના કોઈ પણ લોકો કરી શકે છે. આપણી આજુબાજુ કે આખા વિશ્વમાં ગમે ત્યાં ચેતતા નર સદા સુખી. સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હોટ સમાચાર જોઈએ તો હોટ એટલે આપણે બચી ગયા એવું કહેવાય એવા સમાચાર. અમદાવાદનો સુભાષ બ્રિજ કે જે ઓગસ્ટ મહિનામાં ચેક કરી અને રિપોર્ટ આપ્યો હતો, એના ઉપર સરકારે ધ્યાન ન આપ્યું, કોર્પોરેશને, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને. એને કારણે આ તો ઠીક છે કે કોઈકનું ધ્યાન ગયું અને એ તિરાડો મોટી, નીચે પાણી વહેતું દેખાવા માંડ્યું અને અત્યારે સત્તાધીશો એવું કહે છે કે ઇન્સ્પેક્શન કરતાં ધ્યાનમાં પડ્યું. કોઈ ઇન્સ્પેક્શન નહોતું, પણ છતાંય આપણે માની લઈએ કે ગંભીરા બ્રિજ જેવી ઘટના થતાં બચી ગઈ અને સુભાષ બ્રિજ 5 દિવસ માટે બંધ કર્યો. 5 દિવસ હવે ચેકિંગ ચાલ્યું અને હવે એક મહિના સુધી બંધ રહેશે. હું માનું છું કે કેટલા મહિના રહેશે ભગવાન જાણે, પણ હું એવું ચોક્કસ માનું છું કે પહેલાંની સરકારોએ, એટલે કે કોંગ્રેસ પક્ષની સરકારોએ જે બ્રિજ બનાવ્યા હતા એની ઉંમર હું માનું છું 50-100 વર્ષની હોય. કોઈપણ વસ્તુની માવજત કરવી એ આપણી ફરજનો ભાગ છે, પણ આ સરકાર એમાં માનતી નથી અને કાયમ દરેક કામમાં, દરેક એજન્સીમાં, દરેક તપાસ એજન્સીમાં કે વિજિલન્સ વિભાગમાં ભ્રષ્ટાચાર ના હોય ત્યાં દેખાય નહીં કશું. કારણ કે હાલ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સુભાષ બ્રિજ અત્યારે બંધ કર્યો, હજારો લાખો લોકો કેટલા તકલીફમાં મુકાશે એ આપણે જોઈ શકીએ છીએ. જો સમયસર જાગ્યા હોત તો કદાચ ઓછા નુકસાનમાં એ ભરપાઈ થઈ શક્યું હોત. હવે જોઈએ અમદાવાદવાસીઓને તકલીફ ક્યાં સુધી પડે છે, કારણ કે હાલ તો જોઈએ તો અમદાવાદના હાટકેશ્વર બ્રિજ એ નવો બનાવ્યો, તરત જ પાછો તોડવાનો છે હવે, પણ પબ્લિક જે જનતા છે ત્યાંની એ ઠેરની ઠેર છે. મુદ્દા નંબર 2, ગુજરાતના દેવભૂમિ દ્વારકામાં ઈ ટેન્ડરિંગ નિયમ છતાં કૌભાંડ અને એક જ કંપનીને 5 વખત ઇજારો. તમે સમજો, અત્યારે આ લોકો પ્રવક્તાઓ અને નેતાઓ એવી વાત કરતા હોય છે કે હવે ઓનલાઈન થઈ ગયું છે, એમાં કોઈ ભ્રષ્ટાચાર ના થાય, પણ એને બી નિયમો નેવે મૂકી અને એની અંદર ભ્રષ્ટાચાર થયો છે, થાય છે, પણ સિસ્ટમ જુદી બદલી નાખી છે એટલે ભ્રષ્ટાચારમાં ખબર પડતી નથી. પણ મુદ્દે તો ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવાઈ રહી છે. તો જ હું એવું માનું છું કે એક જ કંપનીને 5-5 વખત ઇજારો આપવામાં આવે. હજારો કંપનીઓ છે, આપણે કેમ બીજી કંપનીને કામ નથી આપતા? આ એક સૌથી મોટો સવાલ છે.
મુદ્દા નંબર 3, હાઈકોર્ટની સામે સરકારનો જવાબ છે કે ડિજિટલ એરેસ્ટના સત્રધારોને પકડવામાં અમે લાચાર છીએ. હવે તમે વિચાર કરો, જ્યારે સરકાર આવો જવાબ રજૂ કરે હાઈકોર્ટમાં, ત્યારે સરકારની કેટલી નાકામી પુરવાર થાય એ ખરેખર જે હાથ લાંબા ટૂંકા કરી અને જે સરકારના મંત્રીઓ વાતો કરતા હોય છે ઝીરો ટોલરન્સની, એને આ ખરેખર જવાબ આપવાની જરૂર છે. પણ હું એવું માનું છું કે અહીંયા કોઈ જવાબદેહી નથી, અહીંયા કોઈ ઓડિટિંગ નથી, અહીંયા કોઈ અમલીકરણ નથી. એના કારણે જ આ ગુજરાતની જનતા પીડાઈ રહી છે. ગુજરાતની જનતા સમજશે તો સારું છે, નહીંતર એમના માટે આ ચાલુ જ છે. ગુજરાત કોંગ્રેસની માંગણી કે ખેડૂતોને જેટલું નુકસાન થયું તેટલું જ વળતર આપો. ખૂબ ચોખ્ખી વાત એવી છે કે જ્યારે તારાજીમાં ખૂબ વરસાદ થયો, એમાં ગુજરાતની 90% જેને કહેવાય વાવણી ધોવાઈ ગઈ, પાક ધોવાઈ ગયો. હવે બીજો પાક વાવવાની તૈયારી થઈ ગઈ, ત્યાં સુધી હજી એ ખેડૂતોને વળતરના નામે હજી રૂપિયો મળ્યો નથી. મને એવું થાય છે કે શેના માટે આ ઉદાસીનતા છે? કાં તો કોઈ વહીવટમાં કચાશ છે, કાં તો પછી એમના અધિકારીઓ ઉપર વિશ્વાસ નથી, કે 100% ભ્રષ્ટાચાર થાય એમાં જ સરકાર માને છે. આમાંથી કંઈક હોવું જોઈએ એવું મારું ચોક્કસ કહેવું છે. સુરતમાં 27 વર્ષનો છોકરો, દીકરો સુરતની સ્કૂલોમાં ડ્રગ્સના બંધાણી કરાવવા માટે પેડલર તરીકે ધંધો કરતો હતો. હવે તમે વિચાર કરો, રોજ વાત એવી કરે કે આટલા કરોડનું ડ્રગ્સ અહીંયા પકડ્યું, આટલા કરોડનું અહીંયા પકડ્યું, પણ કેટલા કરોડનું ગુજરાતમાં ઘૂસી ગયું? જે રીતે ગુજરાતમાં દારૂબંધી છે અને ગુજરાતમાં દારૂ દરેક જગ્યાએ મળે છે, એ જ પરિસ્થિતિ આજે ડ્રગ્સની થવા જઈ રહી છે. જો આ ડ્રગ્સની પરિસ્થિતિ આવીને આવી રહી તો હું એવું માનું છું કે આપણા આવનારી જે યુવા પેઢી છે એને હું માનું છું કે બીજા દેશના લોકો બરબાદ કરવા માગતા હોય, પણ આપણા દેશની આ સરકાર કેમ એની અંદર વધારે ઇન્ટરેસ્ટ લઈ, વધારે એના પોલીસ જવાનો, જે બી આઈપી રિપોર્ટ હોય તેના માટે આ કાર્યવાહી નથી કરતી? આ એક સવાલ છે. કારણ કે આ સવાલ એટલા માટે કહેવા માગું છું કે જેના સુધી જાય એ સાંભળે કે આ જે ડ્રગ્સની ચિંતા છે ને એ મારી પૂરતી સીમિત નથી. આ ડ્રગ્સની લત એ કોઈ પણને લાગી શકે છે. મારો દીકરો હોય, તમારો હોય, આઈપીએસ ઓફિસરનો હોય, કોઈ નેતાનો હોય, કોઈ ડૉક્ટરનો હોય, કોઈ વકીલનો હોય, કોઈ પણના દીકરા દીકરીના લાગી શકે છે. જે દાડે ઘરમાં આવશે ને એ દાડે આ લોકોને ખબર પડશે, ત્યાં સુધી ખબર નહીં પડે, મને એવું લાગે છે. ત્યારે જ કોકના દીકરાને થતી તકલીફોની ચિંતા ના હોય.
રાજ્યના મુખ્ય સચિવ દ્વારા સીઓએસમાં પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન રિપોર્ટમાં ગરીબી નિર્મૂલનમાં ગુજરાત પાછળ પડી રહ્યું છે, દેશ સૌથી આગળ નીકળી રહ્યો છે. વિકાસશીલ ગુજરાત. મને એમ થાય છે કે ગુજરાતની અંદર છેલ્લા કેટલાય વર્ષોથી તો માજા મૂકી છે ભ્રષ્ટાચારની, અને એમાં આ જે નિર્મૂલનની વાત થઈ તો હવે અત્યાર સુધી બીજા રાજ્યોની સરખામણી કરતા હતા, આજે હવે આ એમના જ રિપોર્ટમાં આવ્યું તો હવે એનું આપણે કરવું શું? આ એક સવાલ છે. સવાલ દરેક મુદ્દામાં હોય, એનો જવાબ પ્રજાને સરકાર તરફથી મળતો નથી, એનો સવાલ છે. અને જનતા દરેકે દરેક વખત દર 5 વર્ષે છેતરાય છે. અને મને એવું લાગે છે કે જનતાએ જાગવાની જરૂર છે કે પછી જનતાને છેતરાવું ગમે છે, આ પણ એક સવાલ છે. છેલ્લો મુદ્દો છે કુબડથલ, ગુજરાતના અમદાવાદના કિનારા ઉપર જેને કહેવાય કુબડથલમાં ડેવલપરે ગૌચરમાંથી રસ્તો કાઢ્યો, ગૌચરમાંથી, અને રસ્તો બનાવી દીધો, નર્મદા કેનાલ ઉપર બ્રિજ બનાવી દીધો. તે હવે કાયદેસર કરવાની કવાયત ત્યાંના સ્થાનિક નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, હવે એ જે ગેરકાયદેસર રસ્તો બનાવી દીધો એના ઉપર પગલાં લેવાને બદલે હવે એ રસ્તો કાયદેસર કરી દેવા માટે હવે કવાયત ચાલી રહી છે. તમે વિચાર તો કરો, આ કેવી વાત થઈ કે કોઈએ 500 રૂપિયાની નકલી નોટો કરોડો છાપી નાખી, પછી હવે કે એને બાળી દેવી એના કરતાં આપણે એને ઓરિજિનલ કરી નાખીએ કે ચલણમાં આવી જાય એવી કવાયત થઈ ગઈ. આ ખરેખર પરિસ્થિતિ બહુ ખરાબ છે, કોઈ સમજે કે ના સમજે. આજ જે પરિસ્થિતિ ગુજરાતની છે ખૂબ જ ગંભીર અને એક અગ્નિના ભારણ ઉપર છે. લોકો ત્રાહિમામ છે અને દરેક વિષયમાં. એવું નથી કે આજે હું મુદ્દા બોલ્યો એના સિવાયના કાયદોને વ્યવસ્થા લઈ લઈએ તો પણ ચારે બાજુ દાદાગીરી, લુખ્ખાગીરી. અને ધારો કે મુખ્યમંત્રીના કોઈ પીએ હોય તો એ પીએ પણ એમની ચલાવી અને દાદાગીરીઓ જે કરતા હોય એને મદદ કરે, કોઈ મંત્રી હોય તો એના મળતિયા હોય. મને એમ થાય છે કે આ રીતે સરકાર ચાલે, આ રીતે પ્રજાની સુખાકારી હોય? જે પ્રજા સવારે ઉઠી અને રાત્રે સૂઈ જાય ત્યાં સુધી ટેક્સ ભરતી હોય એટલા માટે કે અમને અમારી સેફટી મળશે, અમારી પ્રાથમિક સુવિધાઓ મળશે અને અમે શાંતિથી જીવી શકીશું, આ માટે પ્રજા ટેક્સ ભરતી હોય છે. નહીં કે રોજે રોજ છાપું ખોલો, ટીવી ખોલો, કૌભાંડની પરંપરા મળે એ માટે ટેક્સ નથી ભરતી.
આજે રોડ રસ્તાની તમે હાલત જુઓ, હાઈવેઝની હાલત જુઓ. અમદાવાદથી રાજકોટ જાઓ, અમદાવાદથી વડોદરા જાઓ, આ બાજુ સૌરાષ્ટ્રમાં બીજી જગ્યાએ જાઓ, તમે કોઈ જગ્યાએ 5, 10, 15 કિલોમીટર એક ધારી સ્પીડે ચલાવી ના શકો એવો હાઈવેની અંદર ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ હોય, ખાડા આવે, તૂટી જાય એવી રીતે. હમણાં લેટેસ્ટ બગોદરાથી લીંબડી તરફ જઈએ ત્યાં બે બ્રિજ નવા બનાવવામાં આવ્યા છે. હવે એ બ્રિજ વર્ષો પછી ચાલુ થયા, પણ બ્રિજના જે છેડા છે એટલા સાંકડા કે ટ્રાફિક તમે જામ જુઓ તો હજારો ગાડીઓ જામ થાય, ધીરે ધીરે બ્રિજ ઉપરથી પસાર થાય એટલો ખરાબ રસ્તો છે. મને એમ થાય છે શેના માટે આ પ્રકારનું કામ થાય છે એ કંઈ સમજાતું નથી. કોઈ આપણે ત્યાં હોશિયાર ઇજનેરો નથી, ધારાસભ્યો કોઈ હોશિયાર નથી, ખાલી ચૂંટણી જીતી જવી એ જ અગત્યતા છે. ભારતીય જનતા પાર્ટીને મન એક જ વાત છે, ચૂંટણી આવે, ચૂંટણી જીતી જઈએ, આ જ એક સૌથી મોટો એમનો એમ છે. હું એવું માનું છું લોકશાહીની અંદર ચૂંટણી જીતી જવી એ એક સિદ્ધિ નથી. ચૂંટણી જીતી ગયા પછી પ્રજાની સુખાકારી, પ્રજાના કામો, પ્રજાને પડતી તકલીફો જો આપણે નિવારી શકીએ તો જ હું માનું છું કે આપણે ચૂંટણી જીતી ગયા પછીની સિદ્ધિ કહેવાય. બાકી હું કોઈ એને સિદ્ધિ નથી માનતો કે જે હાલની સરકારમાં ચાલી રહી હોય, ભલે 156 સીટ કહેતા હોય, 150 કહેતા હોય કે જે કોઈ સીટ કહેતા હોય, મૂળમાં એ છે કે કામ કરવાની અંદરથી ઈચ્છા શક્તિ સરકારની એ ખૂટી ગઈ છે યા તો લિમિટ આવી ગઈ છે. એના કારણે આજે આ પરિસ્થિતિનું નિર્માણ છે. ગુજરાતના એકે એક વિભાગમાં ભ્રષ્ટાચારે માજા મૂકી છે. અને હું તો મારો વિડીયો જો પહોંચે આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સુધી, તો એમને કહેવા માગું છું કે માનનીય વડાપ્રધાન શ્રી, તમે જ્યારે 2014ના વખતે તમે જ્યારે આંદોલન કર્યું હતું દિલ્હીની અંદર, અને જે મુદ્દે યુપીએ સરકારને તમે ભાંડતા હતા એવું કહેવાય, કૌભાંડો કૌભાંડો કૌભાંડની સરકાર એવું કહેતા હતા, આજે પરિસ્થિતિ ગુજરાતમાં છે, આમ તો દેશમાં કહેવાય. તો મને એમ થાય છે તમારી આંખો હવે કેમ નથી ઉઘડતી? આજે તમે જુઓ કે ડોલર છે 90 રૂપિયા. એક જમાનો હતો કે જ્યારે ડૉક્ટર મનમોહનસિંહ જે સ્વર્ગસ્થ આપણા વડાપ્રધાન હતા ત્યારે 62 રૂપિયા હતો ડોલર. ત્યારે આજ નરેન્દ્રભાઈ મોદી કહેતા કે આ જે રૂપિયો ગગડી રહ્યો છે અને 62-65 રૂપિયા થવા જાય છે, તો વડાપ્રધાનની ઉંમર સુધી પહોંચી ગયો. મને એમ થાય છે કે આ 90 જે રૂપિયા થયા એ તમે કોની ઉંમર સાથે હવે સરખાવશો? સંસદમાં તો વાત કરો.
પ્રમાણિક અને ન્યુટ્રલ માણસ કોને કહેવાય? જે કોઈ પરિસ્થિતિ હોય એને સ્વીકારે કે હા, અમારી ભૂલ છે તો છે, તમારે સ્વીકારવી પડે. એ પ્રજામાં લોકશાહીનો એક ભાગ છે. આ તો લોકશાહીને ઘોળીને પી ગયા છે, બંધારણને ઘોળીને પી ગયા છે. જે રીતે ડેલિગેશન આવે ફોરેનના, સાહેબ, પહેલાંની સરકાર હતી, ઇન્દિરાજી હતા, રાજીવજી હતા, ડૉક્ટર મનમોહનસિંહ હતા, વાજપેયીજી હતા, એ લોકો કોઈ ડેલિગેશન આવે બહારથી વિરોધ પક્ષની સાથે મળી બેસી ચર્ચા વિચારણા કરતા આપણા દેશની વ્યવસ્થા બહારના દેશ સાથે કેવી રીતે ગોઠવવી. એનું કારણ એ છે કે વિદેશ નીતિમાં જો આપણે નિષ્ફળ જઈએ તો આપણા ગુજરાતની કે દેશની અનેક જે કાસ્ટના લોકો છે એ બધા જ વિદેશોમાં વસે છે. કેટલાક સ્થાયી થયા છે, કેટલાક ભણવા ગયા છે, તો એ લોકોની પરિસ્થિતિ શું થાય એના માટે વિચારવાનું નહીં? સહેજ પણ વિચાર નથી આવતો? તો તમે સરમુખત્યારશાહીની જેમ વર્તન કરો છો, ચાલે નહીં. ગુજરાતની કે દેશની જનતા આ જોઈ રહી છે. તમારું તપ તપે છે ત્યાં સુધી કદાચ તમે ચૂંટાઈને આવશો, ચૂંટણી જીતી જશો, પણ આ બહુ વધારે પડતું થઈ રહ્યું છે. આજે તમે જુઓ, ગુજરાતની અંદર નકલી ખેડૂતો જે બની બેઠેલા છે 80ના દાયકાથી કે જે 80ની સાલથી અત્યાર સુધીમાં, સાહેબ, એ લોકોને શોધી કાઢવાની જરૂર છે. મારી પાસે મેં એક નકલી ખેડૂતનો ખૂબ મોટો ડેટા ભેગો કરવા જઈ રહ્યો છું. અત્યારે હાલ 25થી 30-40 હજાર કરોડની મિલકતો ધરાવે છે અને એ સમાજમાં એક પ્રમાણિક માણસનું મોઢું લઈને ફરતા હોય, જેણે સરકાર સાથે દગો કર્યો છે, ખેડૂતો સાથે દગો કર્યો છે, એવા નકલી ખેડૂતો સામે લાલ આંખ કરવી જોઈએ. એમના જ વિભાગના જે રમણભાઈ વોરા હતા એમની સામે કડક પગલાં લેવા જોઈએ. એમની તમામ જમીન મિલકતો ટાંચમાં લેવી જોઈએ અને એમને મજૂરીએ લગાડવા જોઈએ. ત્યારે ખબર પડે કે તમે સરકાર સામે કેવી રીતે દ્રોહ કરી શકો છો, સરકાર સાથે કેવી રીતે દ્રોહ કરી શકો. આ જો ઇમ્પ્લિમેન્ટેશન થાય તો મને એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થા 100% જળવાઈ રહે. સરકાર કરે તો સારું, બાકી જે કંઈ કરવાનું છે આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ કરવાનું. આજે બસ આટલું જ. આપનો ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ.